અમારા ઘરની કઈ તકલીફો હતી ને બે વખત બોલાવ્યો અવારનવાર મારે આ બની ગયું છે હવે પોલીસ સ્ટેશન એવું નિવેદન આપ્યું કે હું અમારે રાજી ખુશી થી છું મને કોઈ અપહરણ કર્યું નથી कुकते वहीं नहीं हूँ मैं मारे रहते नहीं नहीं तो आओ बट कोको बताऊंगा तू होंगे आने मैं आने हमें मैं तेरे तरह प्रमाण लगन करीबी दागियां आओ अबे <coughs> आओ, आओ आओ तो वहीं ये तो ना आने घर में तेरे जागिना ना लेगे क्या फ़ाइसल लेगे तो आप ही, ही है ना दिया क्या बात ज़्यादा वक्त ना दिया था ये અને વાહન ની અંદર ક્યાંક પૈસા માંગતા હોય એના ભાઈઓ માંગે એ અને કે હું પૈસા લીધા પૈસા કે મેં લીધા નથી અને ઘરના મેં લીધા નથી મને કઈ ખબર નથી ઓલી ને

એટલે સાહેબ હવે હું આ દુઃખી સ્થિતિમાં જોઉં મને થોડીક મદદ કરો અને હવે જે થયું એ પણ પાછી આવવાનું આપડે કરીએ ના પડે છે કે પોલીસ ને આમ ને તેમ આને આવી રીતે બધું અમારા અમારે હું સમજુ અમે આ છોકરા હું અમે તમે હેરાન આજે એક મહિના ત્રણ ચાર દિવસ થયા હેરાન પરેશાન થાય છે સાહેબ

ગોળક અને એ હવે આ જે મારા સ્ટેશન છે ઓકે સંગા હવે દીકરા કેલા છે મારે મે બે દીકરા આ ઉંડા છે હા

लाल, लाल, जी, आ, लाल जी हाँ लाल जी केसर जी सोलंकी लाल तार केसर जी केसर आ केसर केसर दास सोलंकी जाक सोलंकी हाँ सोलंकी हाँ नर्क चार एक बगदार हाँ बगदारी है हमको अपनी क्या करना ही नहीं पड़ता थे हाँ

કિક કિક પણ ની વિવાદના પૈસા ન એ હોય પડવે આ પણ થાય કે ના પૈસા નું કઈ લગભગ આફાના પે નો એટલે કોણ લાવાય ગયા પછી જો કઈ વ્યવત થયો હોય તો એ તો નિયા કારણે કુડવાડી ની પોન વાતું કરતી આ એ રાતે માખાને તડ્યા ગમે સું કે

તે લખાવવા આમાં રહેતા ને તે એવું કીધું કાના થતું ભાગી ગયો તો હારો એટલે બાપના નાની માની મોટા કહી એ હા એ આયે નથી થાય ઘરે છે અમારી પાસે પછી માળી પર ટાઈમ નો હોય એટલે જો તમાર હોય તો થાય બાકી પછી વાર લાગશે ના અત્યારે ખાઈ નથી હે પપકોની

હું એમ કઉ છું કે તમે મને ફોટા મોકલો આ ઓડિયો પર્દાફાશ કરવા માં તમારી મંજૂરી છે ને

આવું હું કામ કર્યું પેલા એનું ક્યાંક લખ્યું હતું ને હતું ત્યારે એ સાગર મે આવું કરેલું હવે ત્યારે ઘરે આવીને હાથે પગે લાગી

ত্ুছ্বার গোন পসেয়ে দুত্কাই? আয তমিনে ইলেনা, জিক্য়েলাই স্য়ে দুয়ে লারয়ে কিয়ে? য়ে জিমকলে আমকলাইজে মোখাকে મંદન નું રામતી મનસુબર આપો હા હા મજામાં બસ બાપુ એવું હતું કે દેવજી દેવજી એમના કરના જે તમારી છે ને હા મને વાત કરી તમારે કીધું કે લાઈટસ ભાઈ છે હવે

એવું કે નથી છોકરા છો છોકરા ઘરે વહુ હોય છે ને તોય ફાઈ કરે છે ને તોય અપનાવી જ ગયી છે એવો કોઈ પ્રશ્ન મારા ઘર પ્રશ્ન છે એનો પ્રશ્ન છે એ મારા ઘર નો પ્રશ્ન મારા ઘરના જે મારા ઘર માણસો એ મને કોઈ પ્રશ્ન નથી એટલે તમારે કોઈ કેવાનો હક અધિકાર નથી નથી વાંધો તમે હજી

તમા પ્રશ્ન નથી તમે સાધુ માં તમે આ સમાજ ના સાધુ સમાજમાં સાધુ નથી કર્યા

હા નિકોરા ખરા સરખું અરે યી તમે તમારું છે કે તમે કામ કરો 84560 વરે તમે જે પ્રેમ કોમ્યુનિટીનો કોઈ ના હો એ વર્ક થે યે ઓરથી મારે જે કરું હોય ની અમે કરી એકી અનપાય બોલ બોલ તી ના મને તમને કઈ જ નહી એકો બાજે ઓરીશ ના રતા ઈ નહી લાવવાના આવત નથી યે તમને ફોન નથી કર્યો ને મે તો લાગ લાલદાસનો કોણ કર્યો તમે વાત કરી મારી તો કોણ છે ઈ તો લાલદાસ તી છોન તમે તો મે તમને તમે વાત કરો છો મેં કે તમને આપી વાત કરી મેં ફોન કર્યો નથી મેં ફોન લાલદાસ ને તમને ફોન કર્યો મેં

મેં તમને તમે જે કર્યું તમારી કરો છો અને આવા પ્રેમ જગત તો દેખાડવા પડે ને પ્રેમ આવા

तुम्हारी बात हूं गाड़ी आ कोदा कोई तुम्हारी बेपेल यू बने हमम कोई जा हमारा मेरी बात दे दो हमारा घर पुतो जोय हमारा बहन पनिनी जरूर नपती अब काय बैठे क्या करी आओ तुम अमन जितो लाओ जाओ की कोई ना करे तो न दले हम रोबो देखाले वो बोडू देखाले जेऊ अपना धनना की करता लवा सुभावी वावी सोई सोई वर खाऊषी देले